Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. જીના બોલ ગબડીને ગયો નીચે, જો. બસ જો ફ્રેન્ડ્સ, આજે સવાર સવારમાં આજે અમે રેડી થઈ ગયા છે. એટલા સરસ મજાના મંદિરે દર્શન કરવા લઈ જઈએ છીએ કે જ્યાં ઐતિહાસિક મંદિર છે અને એની પાછળ બહુ સારી એવી સ્ટોરી છે મંદિરની.
યા હું લઈ લઉં બે રમવા માટે.
તો એ મંદિરે દર્શન કરવા લઈ જઈએ છીએ. અહીંયા કઠલાલની પાસે નજીકમાં 10-15 કિલોમીટરની આસપાસ sihunj કરીને ગામ આવેલું છે. ત્યાં આગળ વિરેશ્વર મહાદેવનું મંદિર છે, જે અમારા રિલેટિવ છે એક, એ જે મંદિરની પૂજા કરે છે. અને એ મંદિર એક વર્ષમાં એક ચોખાનો દાણો હોય ને, એ ચોખાના દાણા જેટલું વધે છે શિવલિંગ. તો ચલો, એ વસ્તુ તમને ત્યાં જઈને બતાવશું. બધા રેડી થઈ ગયા છે. હાય, રેડી?
હાય, રેડી.
જો શું કહે, જો આજે વંશુ વિહાનની બર્થડે છે. Happy birthday Vanshu Vihaan.
Thank you.
એ વંશુ વિહાન અહીંયા બધા આજે વંશુ વિહાનને જો આજે હું તમને મસ્ત દર્શન કરવા લઈ જાઉં છું બર્થડે બોયને.
દર્શન કરવા લઈ જાય છે.
Happy birthday.
Thank you.
બધા જ આ છોકરાઓનો બર્થડે વિશ કરી દેજો, હે ને? આજે એમની બર્થડે છે. કેટલા વર્ષ થયા?
10. 11મું પૂરું.
સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. સ્ટાર્ટ. ઓકે, ચલો ચલો, તો પછી મસ્ત મંદિરે દર્શન કરાવો આજે જોરદાર તમને. અત્યારે અમે પહોંચી ગયા છીએ વીરેશ્વર મહાદેવ અને વીરેશ્વર મહાદેવમાં પહોંચીને હું તમને પહેલાં તો દર્શન કરાવી દઉં અને પછી હું તમને બતાવું કે અહીંયા મંદિરનું કેટલું સત છે. જો અહીં પાછળ બધી જગ્યા કવર કરી લીધી ને મમ્મી પહેલાં કરતાં. હા, બસ છે. જનોઈમાં આવ્યા હતા પેલા કૌશિક કાકાના છોકરાની. એટલા વર્ષો થયા. આ છે પપ્પાના કઝિન ભાઈ, સગ્ગા મામાનું છોકરું, જે આ મંદિરની પૂજા કરે છે.
મમ્મી, ગરમ લાગી.
કેમ છો કાકા, મજામાં? એકદમ. હા, ક્રિત, અંદર આવી જજો. કેટલી મસ્ત મંદિર છે. હરિઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હરિ નમઃ શિવાય. આ ચાવી આપી સુનિત, અંદર પૂજા કરવા જવું, ચાવી આપી. આ મંદિરનું શિવલિંગ વર્ષમાં એક વખત ચોખાનો દાણો હોય ને એના જેટલું વધે છે.
દેખો ફ્રેન્ડ્સ, અહીંયા કેવું હોય છે કે અહીંયા જે બધા બાધા રાખતા હોય છે અને જેની બાધા પૂરી થાય ને એ અહીંયા બાસમતી, આ રીતે બાસમતી ચોખાની ગોણો આખી નાખી અહીંયા પૂંજ ભરે બાસમતી ચોખાથી અને બાધા એવી રીતે પૂરી કરતા હોય છે. આ શિવલિંગ વર્ષે એક ચોખાના દાણા જેટલું એવું વધતું હોય છે. પહેલાં બહુ જ નાનું હતું, જે વર્ષે દર વર્ષે થોડું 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 મોટું થાય છે, આટલું મોટું વધીને થઈ ગયું છે. જો શિવલિંગ હું તમને અંદરથી બતાવું.
તમે નાના હતા ત્યારે આયેલા કે?
હા, બહુ જ વાર.
ત્યારે નાનું હતું આ?
જો, હા, શિવલિંગનું બહુ સચ છે. અહીંયા બધાની ઈચ્છાઓ, જેને ઘણા છોકરાઓ ના થતા હોય એની બાધા રાખે છે અહીંયા પૂંજ ભરવાની. અને અહીંયા આખું આ છે ને આખા ચોખાની ગોણ અહીંયા મૂકી દે આવીને. જુઓ, મંદિરના ફરતે આવી રીતે જગ્યા છે અને અહીંયા આ રીતે બધા અહીંયા અત્યારે બધી પૂજા બી નાની મોટી ચાલતી હોય છે. આજુબાજુમાં મંદિર છે. આ મસ્ત એકદમ ગ્રીનરી ગ્રીનરીવાળી જગ્યા છે. અને પછી અહીંયા કૂવો બી છે મંદિરની સાઈડમાં પાછળ. અરે, આ તો પૂરી દીધેલો છે. ક્યાં છે? મને બીક લાગતી હતી જોતા અંદર. પૂરી દીધેલો તો ઠીક છે. હમ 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 એટલે બે ફોટો બકા દર્શન કરવાના બહાને ફોટો પડાવવા આવી ગયા છે ખૂણામાં. એમ કોણ ગ્રીનરીમાં બહુ સરસ જગ્યા છે અહીંયા. અને હા, મને દૂરથી એવું લાગ્યું કે અહીંયા છે ને બહુ ઊંડો કૂવો છે, આ બધું જોયું ને એટલે. પણ પછી મેં આમ બીતા બીતા સેજ જોયું ત્યાં તો વળી બધું નાખી નાખીને ભરી દીધો છે આખો કૂવો.
જો અહીંયા ચકલી બકલી બધું જ આપેલું છે ને.
પણ હા, બહુ સરસ જગ્યા છે ને, ગ્રીનરી ને એકદમ ઠંડક છે અને એટલું બધા ઝાડ મોટા મોટા છે.
અહીંયા બારે
હા, એ તો એવું જ હોય ને. તો
અહીંયા ચકલી જો તારા બોર કરેલું.
આપણે અહીંયા રહેવા નેક્સ્ટ ટાઈમ આવીએ ને ત્યારે અહીંયા 2 દિવસ રોકાવા આવીશું કૌશિક કાકાના ઘરે, બરાબર ને? કહી દઈએ ચલો. અત્યારે બધા છોકરાઓને અહીંયા જગ્યા બધાને બહુ જ ગમી, બહુ સરસ છે.
આપણે એક કામ કરીએ, અત્યારે થોડી વાર અહીંયા બેસીએ.
અમે બહુ નાના નાના હતા ને ત્યારે આવતા હતા. એકચ્યુઅલી આ છે પપ્પાનું મોસાળ, મારા પપ્પાનું મામાનું ઘર. અને મારા પપ્પાના મામા લોકો આ મંદિરની પૂજા કરે છે. અત્યારે મામા તો નથી પપ્પાના, પણ એમના છોકરાઓ છે જે એ અત્યારે આ મંદિરની પૂજા કરી રહ્યા છે. બહુ સરસ મંદિર છે અને લોકો ક્યાંય ક્યાંયથી અહીંયા બાધા લઈ લઈને આવતા હોય છે પૂરી કરવા માટે.
જો આ મંદિરે કોઈને દર્શન કરવા માટે આવવું હોય, કોઈની મનોકામના હોય પૂરી કરવી હોય તો ચોખાનો પુંજ ભરવાની બાધા રાખવાની અહીંયા. અને અમદાવાદથી 61 કિલોમીટર આ મંદિર થાય. અમારા કઠલાલથી થાય છે 13-14 કિલોમીટર, મહુધાથી થાય છે 4-5 કિલોમીટર અને અમદાવાદથી mahemdavad આવીને મહેમદાવાદથી થાય છે 5, 7-8 કિલોમીટર મહેમદાવાદથી થાય છે.
અહીંયા કાકા બધાને અમને સમજણ પાડે છે કે કેવી રીતે પૂંજ ભરાય અને એનાથી શું શું લાભ થાય છે, કેમ પૂંજ ભરતા હોય છે, એ બધું અમને સમજાવતા હોય છે. તો આગળ તમે પણ બધું સાંભળો.
એટલે કાકા એમ નહીં કે જ્યારે ઈચ્છા હોય ત્યારે આવીને એ ક્રિત નહીં.
એની સિસ્ટમ પહેલો હશે, અત્યારે હું જ ભરું છું.
હા,
એટલે આનું કવર આવે કાગળ, એ કવરમાં ફિટ કરવાનું ધીમે ધીમે માટલીયા ભરીને પછી ધીમે રહીને એક નાની તપેલી એ ચોખા અંદર નાખતું જવાનું. ધીમે ધીમે વધારે જો પડી જાય તો ફાટી જાય. એમ કરીને રાતે હું 12:30 ભરવાનું ચાલુ કરું, 12 વાગે, લગભગ 2 વાગે ભરી. ધીમે ધીમે ધીમે
2 કલાક થાય.
થાય જ નહીં.
સોમવાર એટલે આજે નતા, આજે
એમને એમ ચડાઈ નહીં જાય ને હવે
આજે હતા 9 વાગે ઉતારી દઈએ ને.
અચ્છા,
જોશ ના ભાઈ. હા,
અચ્છા, એવું. અમે બહાર નીકળ્યા હતા એક ખાયલામાં બે કોથળીઓ ચોખાની પડી,
હા હા પડ્યા હતા.
હા, જોઈ.
હા,
એ 45 કિલો.
અચ્છા, 45 કિલો ચોખાથી બાસમતી ચોખા. હા, જેને સંતાન ના થતા હોય એના બાધા અહીંયા રાખે છે લોકો આવીને.
એ જ ચડાવે.
અને 45 કિલો ચોખાથી આખો
દર વર્ષે એક ચોખો હોય ને બાસમતી, એટલું આ શિવલિંગ વધે છે
પૂંજ ભરાય છે.
હાઈટમાં.
અને
મામાનો છોકરો થાય આ તારો છોકરો થાય આ.
તો એવી રીતે પૂંજ ભરે અને જે અત્યારથી નોંધાવે ને એને 2032માં નંબર આવે, એટલા વર્ષ પછી એમ એટલા બુકિંગ છે.
ખરેખર રીંગણની બાધા રાખી લેજો.
અને જેને ચામડીના રોગ થયા હોય.
અને એમાંય દર સોમવારે તો હોય જ એમ.
મારે રાખવી છે.
અચ્છા,
જય વીરેશ્વર દાદા, મને આ ખંજવાળ શરીરે
એમાંય દર સોમવારે પુંજ ભરાતો જ હોય એમ.
એવું એમ,
આવે છે તો બધું મટી જશે તારે હું તમારો રીંગણ ચડાવીશ.
તે છતાંય 32મો નંબર, 32મો આવે.
બરાબર.
એવું તમારે ગમે તે ચામડીનો રોગ હોય ને, ખંજવાળ આવતી હોય, ગમે તે થયું હોય, આપણે પેલું
2000.
ખરજવા જેવું કોળ કોળ, તો અહીંયા બાધા રાખવાની.
ખરજવું થયું હોય, પછી આ કોઢ જેવું થયું હોય, તો તમે રીંગણ ચડાવવાની બાધા રાખો વીરેશ્વર મહાદેવમાં, તો તરત તમારે મટી જાય, ફેર પડી જાય છે એમ. એટલે લોકો બહુ આવે છે દર્શન કરવા ને બાધા કરવા રીંગણની.
બરાબર. એડવાન્સ પુંજ ભરવાની તો એડવાન્સમાં બુકિંગ ચાલતું હોય છે.
હા, એ તો બહુ ટાઈમે નંબર આવે પછી તમારો એકદમ નંબર ના આવે.
2032 સુધી બુકિંગ થઈ ગયેલું છે એવું કહે છે. હમ,
પણ રીંગણનું તો એ તો શું આપણી જાતે જ ભાઈ ચડાવી દે, બાધા કરવા આવ્યા ને તારે મૂકી દેવાનું.
બરાબર.
પછી કેવું કે તમે ધારણ કરતા હતા અમારે કાન સંતાન છે, સંપત્તિ નહીં જેમ કે
આ તો છે જ ને.
હમ
ચોખા એક વસ્તુ એક અભિષેક એવો છે મોટા ભાઈ, ચોખા જેટલા દાદા ઉપર તમે ચણાવો ને સંપત્તિ તમારા આવ્યા.
હમ
સંપત્તિ એટલે ધન, ધનમાં તમારું બાળક બી ધન જ કહેવાય, પેઢીનું ધન છે.
હમ
એટલે તમારે તો છોકરો ના હોય તો છોકરો આપો આપણને આપો. બીજું તમારે તમે 2-3 છોકરા છે પણ સંપત્તિ નહીં, તમારી ગેરંટી 8 મહિનામાં તમે સંપત્તિવાળા થઈ જાઓ, એ લખીને આલું. બહુ જબરદસ્ત.
એટલે આ બધા જે છે ને પૂંજનું એ બધી જ રીત તમારા દિલથી માનીને જ જવું પડે, બસ, બીજું કશું નહીં. આ મેં ના કહ્યું આ ચામડીનો કોઈ પણ રોગ.
દિલથી માનીને જવું પડે, શ્રદ્ધા. વસ્તુ શ્રદ્ધા છે.
શ્રદ્ધા એટલે
બહુ સરસ ગાર્ડન જેવું છે ને. શું બેન? હે હા, આપું આપું. હા, હે હેલો છોકરાઓ, શું કરો છો? એટલી બધી બીકણ ભમરીનું દર હતું એમાં એટલી બધી બીક લાગે છે એને. કઈ બીક ના લાગે, કશું ના થાય. બરાબર. કેટલા વર્ષો પછી આ રીતે ઝૂલામાં બધા બેઠા ને મજા આવી ગઈ. સારું છે, પણ બધી રહે નાના નાના કિડ્સ માટે બધા ઝૂલા બી છે.
સરસ સરસ.
અને જો આજે છોકરાઓ સાથે અમે બી છોકરા થઈ ગયા, બહુ મજા આવે છે.
અચ્છા.
મંદિરની રોડની પેલી સાઈડે મંદિર હતું અને પપ્પાનો મામાના ઘરે અમે અત્યારે મોસાળમાં આવી ગયા છે. એટલે પપ્પા આગળ આગળ કેટલા વર્ષો પછી એમના મોસાળમાં આવે છે. આ મારા મમ્મીના સગ્ગા માસીનું ઘર પાછળ છે, આ કામ ચાલુ છે. અને આ છે પપ્પાના મામાનું ઘર. અચ્છા, આ દીક્ષિત કાકાનું ઘર. આજે મંદિરે જઈને એમનું ઘર છે. તો અહીંયા કોઈ રહે છે? અમે એ લોકો મમ્મી એ તો ત્યાં જ રહેતા હશે ને? ગયા છે.
આ છે અમારા પપ્પાના મામી અને બસ મંદિરથી અમે સીધા એમના ઘરે આવ્યા અને પપ્પા અને અમે બધા મામીને મળવા આવ્યા હતા. તો બસ આ થોડી વાર મામીને મળીને હવે અહીંયાથી નીકળી જઈશું અમે ઘરે જવા માટે.
સરસ ભાઈ, બંધન બધાને ખવડાવો.
ભાઈબંધોને ખવડાવો, ભાઈબંધોને.
ખવડાવો. હવે આ પંખો ચાલુ કરી દે.
સભાવાળા.
ખાઈ જાઓ, ખાઈ જાઓ.
એકબીજાને ખવડાવો.
સામે જતો રહે ખવડાવો.
નહીં નહીં, હવે અત્યારે બહાર જવાનું છે બેટા, એટલે બંધ થાય.
ચાલો ચાલો, આ ભાઈને ખવડાવો, આ ભાઈ છે ને એમને
ચલો, બધા ફ્રેન્ડ્સને ખવડાવો.
તો અહીંયા વંશિહાનું birth day celebration થઈ રહ્યું છે. બસ રત્નાગીરી જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ જતા જતા એના ફ્રેન્ડ સાથે કેક કટિંગ થઈ રહ્યું છે. આ બધા જ કઠલાના ફ્રેન્ડ છે વંશીના, વિહાનના.
જો.
હા. તો વંશુ વિહાનના બધા જૂના ફ્રેન્ડ છે કઠલાલના બધા જ.
ખાસ લંગોટિયા ભાઈબંધ.
હા, બસ અમે લોકો રેડી થઈ ગયા. રત્નાગીરી જતા પહેલા કેક કટિંગ કરી જઈએ છીએ બસ.
ચલો ફટાફટ.
યાર, મૂકી દે ને બેટા હવે. એક મને હું ઈહાન ના ખાવાનું તું મને ના ખવડાવ.
પેલી કોને લીધી છે?
Many many happy returns of the day. Happy birthday.
Happy birthday.
Happy birthday.
પિયાન તો ખવડાવો ફુવાને ને બંનેને.
ચોકલેટ લોડે હજી વધારે.
મારા ભાઈ આવું કરવાનું. બસ કરી નહીં. મેં તો ખાલી આમાં એક વાગડી જ કરી.